સુરતમાં યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરનાર ઝડપાયો. દિવાળીના ફટાકડા ફોડવાની અદાવતમાં કર્યો હતો ઝઘડો. શહેરના ભાટા ગામે દિવાળીમાં આતિશબાજીમાં થયેલા ઝઘડાની અદાવતમાં બુટલેગરે યુવક પર ચપ્પુ અને પથ્થરથી જીવલેણ હુમલો કર્યો હતો. 13 જાન્યુઆરીની રાત્રે બનેલા બનાવમાં ભાટા ગામે રહેતો દીપ તેના ભાઈ આશીષ સાથે મામાના ઘરે ઓટલે ઊભો હતો. તે દરમિયાન દુતિયા મહોલ્લામાં રહેતા બુટલેગર નયન પટેલે પાછળથી દોડી આવીને દીપના છાતીના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેમાં દીપને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં તેની ગંભીર હાલત હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે દીપના ભાઈ આશીષ પટેલે ફરિયાદ આપતા બુટલેગર નયન જગદીશ પટેલ સામે ગુનો નોંધીને ધરપકડ કરી છે. દિવાળીમાં નયને આતિશબાજીને લઈને દીપ સાથે ઝઘડો કર્યો હતો, જેની અદાવત રાખીને તેણે આ હુમલો કર્યાનું સામે આવ્યું છે.
જી સાહેબ, પાલમાં પોલીસ સ્ટેશન.
પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે. એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા જે છે અને આરોપીને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતિશબાજી કરવા બાબતના ગામના આ કામના ફરિયાદી અને એમના મોહલ્લાના લોકોએ રોકેલો, એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું, એટલે ત્યાં આવીને ફરિયાદી હાથે પહેલાં તો સામાન્ય ઝઘડો કર્યો, પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે ઈજા ચપ્પુ મારી દીધેલ અને ઈજા કરેલ છે, જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ ગયેલા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડેલ છે.
આ બનાવ ક્યારે બન્યો?
બનાવ રાતના 9:30 વાગ્યાના આસપાસ બન્યો છે. એની અંદર આ કામના ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમિલી હતી ત્યારે આ કામના આરોપી આવેલ હતા અને ત્યાં એમના હાથે બોલાચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા અને આતિશબાજી કરવા દીધી ને, તે અનુસંધાનમાં થોડી બોલાચાલી થઈ અને પછી એ ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુથી એને ફરિયાદીને.
આરોપી શું કરે?
આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.